ઓક યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં શિક્ષણ એવી જ યુવા શક્તિ વિકસિત ઉજ્જવળ ભવિષ્યની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. રાષ્ટ્ર નિર્માણમાં કરવાની વડાપ્રધાન શ્રીની નેમ છે. યુનિવર્સિટીમાં શિક્ષા દીક્ષા મેળવીને જ્યારે કોઈ યુવક બહાર નીકળે છે, ત્યારે તેના સમાજ પ્રત્યેના દાયિત્વની, રાષ્ટ્ર નિર્માણમાં યોગદાનની નવી મંજિલ શરૂ થાય છે. આ યુનિવર્સિટીના લોગોમાં બહુ સરસ વાક્ય છે કે જ્ઞાનમ પરમ ભૂષણમ. જ્ઞાનના આ આભૂષણથી સજ્જ થઈને સિલ્વર ઓક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની પણ નવી મંજિલ શરૂ થઈ રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતના નિર્માણ ઇનોવેશન સુધીના પ્લેટફોર્મને સુદૃઢ કરવાનો ધ્યેય મંત્ર રાખ્યો છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત માટેના ચાર સ્તંભોમાં યુવા શક્તિને વિશેષ મહત્વ આપ્યું છે. તમારે સૌએ વિકસિત ભારતના નિર્માણ માટે તમારી એનર્જી અને સ્કિલ, યુવાધન એનર્જી અને સ્કિલથી ભરપૂર છે. વિશ્વ સાથે કદમ મિલાવી શકે તેવું સમય અનુકૂળ ઉચ્ચ શિક્ષણ વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં આપણે વિવિધ સેક્ટરલ યુનિવર્સિટી દ્વારા યુવાનો છે.